રાજકોટ અગ્નિકાંડને લઈ હવે કોંગ્રેસ મેદાનમાં છે. અગ્નિકાંડમાં આરોપીઓ અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ સાથે શહેરના ત્રિકોણબાગ ચોકમાં કોંગ્રેસના આગેવાનોએ 72 કલાકના ધરણા કાર્યક્રમ શરૂ કર્યા, જેમાં કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત, કોર્પોરેટર વશરામ સાગઠિયા, જશવંતસિંહ ભટ્ટી, પાલભાઈ આંબલિયા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો.
રાજકોટમાં જે માનવ સર્જિત હત્યાકાંડ સર્જાયો અને જેમાં 30થી વધારે લોકોના, નિર્દોષ નાગરિકોના જીવ હોમાયા, એ બાદ પણ ભીરું સંકેલવા માટે સમિતિનું ગઠન કર્યું છે. મોરબી કાંડ હોય, લઠ્ઠા કાંડ હોય, દરેક કેસની તપાસ ફક્ત સુભાષ ત્રિવેદીની સોંપવામાં આવી, જેમાં ગુજરાતના નાગરિકોને, પીડિતોને ભરોસો રહ્યો નથી. એટલે સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય આમને તપાસ ટીમમાં મૂકવામાં આવે તો જ સચોટ અને નિષ્પક્ષ અને ન્યાયી તપાસ થાય. એ માગણીને લઈને 4 લાખનું વળતર 1 કરોડ સુધી લઈ જવામાં આવે અને 1.5-2 કરોડ, 1.5-2 વર્ષમાં કેસની ટ્રાયલ પતે એવી માગણીઓને લઈને રાજકોટ ત્રિકોણબાગ ખાતે 7, 8, 9 જૂન 3 દિવસ અમે અનશન અને ધરણા ઉપર બેઠા છીએ.
અને ગુજરાતમાં પહેલી ઘટના નથી, આની પહેલાં પણ તક્ષશિલા કાંડમાં 40થી વધારે માસૂમ બાળકોના જીવ ગયા હતા અને આ ઘટના બીજી વખત રાજકોટમાં બની છે. ત્યારે આ સરકારની ઢીલી નીતિ અને સરકારની ભ્રષ્ટાચારી નીતિના હિસાબે આવા વારંવાર કાંડો બને છે અને સરકાર માત્ર માત્ર કાગળો ઉપર એસઆઈટીની રચનાઓ કરે છે અને એના નાટકો કરે છે.